સતત વરસાદ પડી રહ્યો છે. નવસારી અને ઉપરવાસમાં ભારે વરસાદથી નદીઓમાં નવા નીરની આવક થઈ છે. કાવેરી, અંબિકા અને પૂર્ણા નદી ભયજનક સપાટી પર વહી રહી છે. નદીમાં પાણીની આવક વધતા ખાડીઓ અને નાળામાં પાણી વધ્યા છે. નવસારી જિલ્લા પંચાયતના અઠ્યોતેર રસ્તાઓ બંધ થઈ ચૂક્યા છે. તો આપ આ જે રીતે હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે તેને લઈ નદીઓ ભયજનક સપાટીએ ભારે વરસાદના કારણે વહી રહી છે.
નવસારી સહિત ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે નવસારી જિલ્લાની ત્રણ લોકમાતાઓમાં જળ સપાટી વધી છે અને હવે ભયજનક સપાટીની નજીક પહોંચી ગઈ છે. હાલ જે છે એ આપણે નવસારી પાસેથી પસાર થતી પૂર્ણા નદી પાસે છે અને આ પૂર્ણા નદીનું રૌદ્ર સ્વરૂપ હાલ આપ જોઈ રહ્યા છો. પૂર્ણા નદીની ભયજનક સપાટી ત્રેવીસ ફૂટ છે અને હાલમાં એ ઓગણીસ ફૂટે વહી રહી છે. અને જો વાત કરવામાં આવે તો ઉપરવાસના ડાંગ જિલ્લામાં પણ સાડા આઠ ઇંચ જેટલો ચોવીસ કલાકમાં વરસાદ નોંધાયો હતો અને સૌથી વધુ આહવામાં સવા છ ઇંચ વરસાદ પડતા જે પૂર્ણાની જળ સપાટી વધી છે, જેના કારણે જે નીચાણવાળા વિસ્તારો છે એને તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યા છે. મહત્વની વાત કરવામાં આવે તો જિલ્લાની અન્ય જે બે નદીઓ છે, કાવેરી અને અંબિકા, આ બંનેમાં પણ જળ સપાટી વધી છે અને પૂરની સ્થિતિએ પહોંચી ગઈ છે. ત્યારે તંત્ર જે છે એ સમગ્ર પરિસ્થિતિ ઉપર નજર રાખીને બેઠું છે. સવારથી જે છે શાળા કોલેજોને બંધ રાખવાનો નિર્ણય કલેક્ટર દ્વારા કરવામાં આવ્યો હતો અને રજા આપી દેવામાં આવી છે. ત્યારે જો વાત કરવામાં આવે તો નદી નાળાઓમાં નવા નીર અને જે આવક વધી છે તેના કારણે જિલ્લાના ઇઠ્ઠોતેર જેટલા રસ્તાઓ આવન જાવન માટે બંધ કરી દેવામાં આવ્યા છે, જેથી જે જનજીવન છે મોટા પ્રમાણમાં પ્રભાવિત થયું છે. અને હાલમાં પણ નવસારીમાં વરસાદની અવિરત બેટિંગ ચાલુ છે અને જો આ જ રીતે રહે તો નવસારી શહેરમાં પૂરની સ્થિતિ બને એવી સંભાવના છે. Dhaval Parekh, Zee Media, Navsari.